કન્સલ્ટિંગ ચાર્જ નવસો રૂપિયા, ઇમરજન્સી બે હજાર. હાલ્યો ભાઈ, નવસો રૂપિયા. ડૉક્ટર અંદર જ છે?
હા, અંદર જ છે, જાઓ, તમારો જ વારો છે.
ઠીક.
એ તમે હે ને અહીંયા આપણા ક્લિનિકે આવી જાઓ એટલે હું તમને દવાને બધું લખી દઈશ. હા, કાંઈ વાંધો નહીં. હા.
સાહેબ, મને હમણાં છે ને અહીંયા ગોઠણમાં થોડાક દિવસથી દુખે છે, તો મને એને એ કંઈ સમજાતું નથી શેનું દુખે છે. મને કંઈક દવા બવા આ છે. આ શું પૂરું દવા લઈ લેવાની?
હા, સામે હે ને મેડિકલ એ આપણું જ છે, લઈ લ્યો દવા.
અરે સાહેબ, નવસો રૂપિયા આપ્યા કન્સલ્ટિંગના. કન્સલ્ટિંગ તો કઈ થયું જ નહીં, આપણે બે વખતે કઈ વાતચીત જ નથી થઈ. તમને હજી મેં કીધું કે મને એ દુખે તો તમે દવા લખીને દઈ દીધી. તમે મારી વાત પૂરી સાંભળી? હાવ કેવા ડોક્ટરો તમે તો હાવ. તમે શું અમને કઈ અભણ સમજો? એ એ એ દવા દઈ દીધી, સીધું લઈ લ્યો. આવી જ રીતે ગામને લૂંટો તમે. તમને ખબર પડે અમારા ગામડામાં કેટલી દુકાળ પડ્યું, તમે નવસો નવસો રૂપિયા લઈ લ્યો આવી રીતે.
જોવો ભાઈ, આજ યોગા ડે હે.
હા તો
કન્સલ્ટિંગ ચાર્જ નહીં લઈ, તમે જાઓ દવા લેતા આવો જાઓ.
અરે યાર.
પૈસા ભલે ને દેવા પડે, દવામાં વળી જાહે.